દાદા ઘણા લોકોના વિઝા એવા આયા કે જેનું નતું થાય એવું કોમ દાદાને કોમ કર્યું છે.
મંદિર લગભગ અગિયારસો વર્ષ જૂનું છે અને વર્ષો પહેલાં અમારા વડવાઓ જગાણાથી આ મૂર્તિને લઈને આગળ જતા હતા અને આ વખત આ જગ્યાએ મૂર્તિની સ્થાપના કરેલી.
આ મંદિર અંદાજે લગભગ બારસો ત્રેપન વર્ષ જૂનું છે.
દાદાનો ઇતિહાસ એટલો બધો જોરદાર છે કે દાદા અત્યારે હાલ વિઝાવાળા દાદા તરીકે પણ ઓળખાય છે. દાદાએ અત્યાર સુધીમાં એક હજારથી ઉપર લોકોને America, Australia, Canada, New Zealand, Singapore, Malaysia, થાઈલેન્ડના visa અપાયા છે.
કઈ સગર્ભા બહેનો આ ગામની ભાગોળીથી પણ પસાર થાય, એમને બાળકના જન્મ આપ્યા પછી તે બાળકના વડા કરવા માટે અહીં આવવું પડે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિડીયોની અંદર આપણે દર્શન કરવાના છીએ અમદાવાદના ગાંધીનગર જિલ્લાની બાજુમાં આવેલ મોડાસાની પાસે સમો ગામમાં શ્રી ચમત્કારી છબીલા હનુમાન દાદાના મંદિરના. દોસ્તો, આ મંદિર વિશે વાત કરું તો આ જે છબીલા હનુમાન દાદાનું મંદિર છે આને વિજાવાળા હનુમાન દાદા તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, ઘણા બધા લોકોની માનતા હોય, ઘણા બધા લોકો જે વિદેશ જવા માંગતા હોય એ ઘણી બધી ઓફિસોના ચક્કર કાઢતા હોય પણ એમનો વિઝા આવતો નથી. એટલે લોકોની અંદર એવી માન્યતા પણ છે, પૌરાણિક માન્યતા છે કે અહીંયા જે લોકો હનુમાન દાદાને સાચા હૃદય અને ભાવથી માનતા રાખે અને બાધા રાખે તો શ્રી છબીલા હનુમાન દાદા એમની બાધા માનતા પૂરી કરે અને એમના વિઝા જલ્દી આવી જાય છે. તો તમે પણ વિદેશ જવા માંગતા હો તો એકવાર આ મંદિરની મુલાકાત અવશ્ય લેશો. હનુમાન દાદા તમારી મનોકામના પૂર્ણ કરશે. અને છબીલા હનુમાન દાદાના મંદિરનો શું ઇતિહાસ છે એના વિશે પણ આજે આપણે વાત કરીશું. બોલીએ શ્રી છબીલા હનુમાન દાદાની જય. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભાવિ ભક્તજનોની લાંબી એવી લાઈન લાગેલી છે. બધા જે ભક્તજનો છે અહીંયા દર્શન કરવા માટે આવે છે. આજુબાજુના ગામમાંથી લોકો દર શનિવારે અને મંગળવારના દિવસે અહીંયા દર્શન કરવા માટે ખાસ આવે છે. દોસ્તો, ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના સમો ગામમાં શ્રી છબીલા હનુમાનજીનું ખૂબ જ સુંદર અને ઐતિહાસિક મંદિર આવેલું છે, જ્યાં શ્રી હનુમાનજીની ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં આશરે અગિયારસો વર્ષથી વિરાજમાન છે. દર પોષ વદ આઠમના દિવસે અહીંયા ભવ્ય ભક્તિ ભવ્ય પાટોત્સવની ઉજવણી પણ કરવામાં આવે છે. અહીંયા તમે દર્શન કરી શકો છો ભગવાન શ્રી કૃષ્ણજીના હિંડોળાના દર્શન. હમણાં જે જન્માષ્ટમીના નિમિત્તે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણજીના હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અને અહીંયા તમે ઓમ નમો હનુમતે ભય ભંજનાથાય સુખમ. તો હવે આપણે દર્શન કરીશું શ્રી હનુમાન દાદાના, છબીલા હનુમાન દાદાના. શ્રી છબીલા હનુમાન દાદા કી આવી પ્રાર્થના છે, જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે બધાની મનોકામના પૂર્ણ કરે એવી હું શ્રી છબીલા હનુમાન દાદાથી પ્રાર્થના કરું છું. હનુમાન દાદાના દર્શન કરતા પહેલા તમને અહીંયા દર્શન થાય છે શ્રી ગણેશજી મહારાજના. તો ગણેશજી મહારાજના દર્શન પછી સીધા આપણે જઈએ મંદિરની અંદર. શ્રી છબીલા હનુમાન દાદાજીનો આજે શનિવારના દિવસે તમે જોઈ શકો છો પ્રસાદનો ભોગ લાગેલ છે અહીંયા. બોલો શ્રી છબીલા હનુમાન દાદાની જય.
આ મંદિર અંદાજે લગભગ બારસો ત્રેપન વર્ષ જૂનું છે, બરાબર. પાલનપુર જોડે જગાણા ગામ ખરું, ત્યાંથી પૂર્વજોએ લાવેલા અને એ દિવસે પોષ વદ આઠમના દિવસે સ્થાપના કરી, બરાબર. દાદાનું કામ બહુ ચમત્કારિક છે. આજે હજારોની સંખ્યામાં પબ્લિક દર્શન માટે આવે છે. જે કંઈ બાધાઓ રાખે છે એની ફળીભૂત થઈ જાય છે. એટલે એ પ્રમાણે દાદાના ચમત્કારો પણ અનેક છે. દાદા કંઈક ગામની અંદર ખરાબ બનવાનું હોય તો સ્વપ્ન આપીને ગમે તે આગેવાનને કહી દઈશ કે ભાઈ ખરાબ બનવાનું છે, એટલે ગામ ભેગું થાય, બાધા રાખે, એટલે દાદા એટલાથી વિઘ્ન દૂર કરી દી. આ રીતે દાદાનું કામ બહુ ચમત્કારિક છે. દાદાના મંદિરે આવતા ઘણા ભક્તો વિઝા માટે ઘણા પ્રયત્નો કર્યા છતાં ઠેકાણું ના પડતું હોય, પણ દાદાના મંદિરે આવીને દર્શન કરીને દાદાને કગરીને દાદાની જોડે માગણી કરે કે દાદા અમારું આ કામ વિઘ્ન વિનય પૂરું કરી દેજો. એટલે એ પ્રમાણે દાદા એમના ધારેલા સમય કરતાં પણ વહેલા વિઝા દાદા અપાઈ દેશે. અને આ રીતે વિઝાવાળા દાદા તરીકે પણ અમારા દાદાનું નામ બહુ ફેમસ થઈ ગયું છે અને પબ્લિક ઘણી આસ્થાથી અહીં આવે છે અને એ પ્રમાણે દાદા કામ પણ કરે છે.
આપણે છબીલા દાદા પાલનપુર જોડે જગાણા ગામથી આવેલા છે, બરોબર. પોષ વદ આઠમના દિવસે અહીંયા સમો ગામમાં સ્થાપના કરી છે. તેમનો જન્મદિવસ અને પોષ વદ આઠમનો સ્થાપના દિવસ બહુ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તે દિવસે ભક્તોનું મહેરામણ એટલું બધું હોય છે કે ગામમાં પણ જગ્યા નથી હોતી.
અને દાદાની એકાવન દીવાની ભવ્ય આરતી કરવામાં આવે છે અને દાદાને અન્નકૂટ ધરાવવામાં આવે છે. દર શનિવારે દાદાને આવા નવા નવા અન્નકૂટ ધરાવવામાં આવે છે. ભક્તો દ્વારા દાદાને એકસો એકસો ને અગિયાર કરોડ રામ નામની બુકોનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. જે આપણે બુકો ભરાઈ જશે તે બુકો અયોધ્યા પહોંચાડવાની છે, જે રામજી મંદિરમાં. અને દાદાનો ઇતિહાસ એટલો બધો જોરદાર છે કે દાદા અત્યારે હાલ વિઝાવાળા દાદા તરીકે પણ ઓળખાય છે. દાદાએ અત્યાર સુધીમાં એક હજારથી ઉપર લોકોને America, Australia, Canada, New Zealand, Singapore, Malaysia, થાઈલેન્ડના visa અપાયા છે. અને દાદાના ત્યાં આવતા દરેક શ્રદ્ધાળુઓ વિઝા માટે જે આવે છે એનું કામ પરિપૂર્ણ થાય છે. જે કોરોના જેવા કપરા સમયમાં દાદાના પગમાંથી વહી ગયું અને ત્યાં ગામ લોકોએ શ્રદ્ધા રાખીને બધું બંધ કરાવ્યું હતું અને પછી દાદાને ત્યાં બાધા કરી અને સર્વ ગામ લોકો જમણવાર કરીને ઉજવણી કરે છે.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો છબીલા હનુમાન દાદાના મંદિરે આજુબાજુના ગામથી દૂર દૂરથી લોકો અહીંયા ભાવ અને ભક્તિથી દર્શન કરવા આવે છે અને હનુમાન દાદા જે છે, છબીલા હનુમાન દાદા, બધાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. તમે પણ એકવાર આવજો દર્શન કરવા છબીલા હનુમાન દાદાના દર્શન. પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થવા પર અહીંયા ભવ્ય યજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલ હતો, જેમાં આજુબાજુના ગામના ભાવિક ભક્તજનોએ શ્રદ્ધાભાવથી અહીંયા ભાગ લીધો હતો. તમે જોઈ શકો છો અહીંયા જે આપણા ગામના વડીલ લોકો છે અહીંયા યજ્ઞની અંદર હાજર છે. બધાની જે મનોકામના છે શ્રી છબીલા હનુમાન દાદા પૂર્ણ કરે એવી હું શ્રી છબીલા હનુમાન દાદાથી પ્રાર્થના કરું છું. બોલીએ શ્રી છબીલા હનુમાન દાદાની જય. શ્રી છબીલા હનુમાન દાદા મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્ય નોટબુકોનું પણ વિતરણ કરવામાં આવ્યો, જેમાં એકાવન કરોડ શ્રી રામ નામ લખવાનો જે લક્ષ્ય છે એ પૂર્ણ કરવામાં આવશે. શ્રી છબીલા હનુમાન દાદા ટ્રસ્ટ સમો ગામ માણસા આપનો હાર્દિક સ્વાગત કરે છે. દર શનિવારે પ્રસાદના રૂપમાં અહીંયા શ્રી છબીલા હનુમાન દાદાને અલગ અલગ પ્રકારનો વિવિધ પ્રકારનો ભોગ લગાવવામાં આવે છે. આજે પણ પ્રસાદમાં તમે જોઈ શકો છો પકોડીનો જે આનંદ જે છે પ્રસાદના રૂપમાં ભવ્ય ભક્તજનો લઈ રહ્યા છે. બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી છબીલા હનુમાન દાદાની જય.
જય સિયારામ. આ મંદિર લગભગ અગિયારસો વર્ષ જૂનું છે અને વર્ષો પહેલાં અમારા વડવાઓ જગાણાથી આ મૂર્તિને લઈને આગળ જતા હતા અને આ વખત આ જગ્યાએ મૂર્તિની સ્થાપના કરેલી કે અહીંથી ગાડું આગળ વધેલું નહીં, એટલે એ વખતે આ સ્થળે મૂર્તિની સ્થાપના થયેલી. હું તો અહીંયા ગામનો સ્થાનિક જ છું, એટલે વર્ષોથી વર્ષોથી અહીંયા જ.
અચ્છા, અહીંયા ગામના જ કોઈક એવો ચમત્કાર બનાવો જે તમારી આંખે જોયું?
બધા ચમત્કારો બનાવો તો અમારે ઘણા ઘણા એવા જ નહીં તમારાથી, એટલે અને ઘણા ઘણા છે. અહીંયા વર્ષો પહેલા અમારા વડવાઓ એવું કહેતા હતા કે અહીંયા વર્ષો પહેલા ચોર આવેલા તો મંદિરથી બહાર નતા નીકળી શક્યા, અને એના પછી બીજી વખત મંદિરમાંથી એક વાર ચોરી થયેલી, એ પણ ચાંદી ચોરોને પાછી આપવી પડી છે.
બરોબર. અને બીજું સાંભળવામાં આવ્યું છે કે આને વિજયવાડા મંદિર તરીકે પણ ઓળખાય છે.
વિઝા તો તો દાદાની શ્રદ્ધાની બધું કામ થતું હોય છે અને દાદા દાદાના પ્રાર્થના કરવાથી બધાને વિઝા ઘણા મળતા હોય છે અને એ શ્રદ્ધાનો વિષય છે.
એકવાર જયકાર બોલે છે આપણે, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય છબીલા હનુમાન દાદા.
દાદાનું મંદિર બહુ પ્રચલિત, બહુ જૂનું છે. આહિડો વખતનું મંદિર છે. આ મંદિરની અંદર ઘણા લોકોના કામ થયા છે. દાદાના દાગીના ચોરાઈ ગયા હતા તો પણ દાદાને પાછા લાયા છે. દાદાનો ખૂબ ચમત્કાર. દેશ વિદેશથી દેશ વિદેશથી ઘણી એવી બાધાઓ આવે છે અહીં આગળ અને દેશ વિદેશનો કામ થાય છે. દાદા ઘણા લોકોના વિઝા એવા આયા કે જેનું નહોતું થાય એવું કામ દાદાને કામ કર્યું છે અને દાદા સારું એવું કામ કરે છે અહીં આગળ. અને દેશ વિદેશથી લોકો અહીં આગળ આવે છે. ઘણા લોકોને એવી ચોરીઓ થઈ હતી તો પણ પૈસા આવી જશે. અને દાદાને એવા ઘણા એવા ચમત્કાર છે. અને જે કોઈ બેન દીકરી ઓયથાઈ નીકળે તો એના જો ડિલિવરી સમયે ઓયથાઈ નીકળી હોય તો એને ફરજિયાત એના વડો કરવો જ પડે દાદાનો. એવું હોય ફરજિયાત દાદાનું સજ માત્ર દાદાનું ખૂબ પ્રચલિત મંદિર છે અને ઘણા લોકો હોય વિદેશથી પણ આવે છે.
આ છબીલા મારુતિ મંદિર એ લગભગ પંદરસોથી બે હજાર વર્ષ જૂનું મંદિર છે અને આ વિસ્તારની અંદર ગુજરાતમાં એક આગવી પ્રતિષ્ઠા ધરાવે છે. અને અહીંનો એક વિશિષ્ટતા એ છે કે જે કંઈ સગર્ભા બહેનો આ ગામની ભાગોળીથી પણ પસાર થાય, એમને બાળકના જન્મ આપ્યા પછી તે બાળકના વડા કરવા માટે અહીં આવવું પડે છે. જૈનો મોટા ભાગે જૈનો મોટા ભાગે લગભગ મહાવીર ભગવાન અને બુદ્ધ ભગવાન સિવાય માનતા નથી, પણ આ મંદિરમાં અમારા ગામના જૈનો પણ આ મંદિરમાં પોતાની પત્નીના અથવા વડો બાળક જન્મ ત્યારે વડો કરવા આવે છે. અને બોમ્બેની અંદર જૈનો એક ક્રિકેટ ક્લબ ચલાવે છે અને એ ક્રિકેટ ક્લબનું નામ આપ્યું છે શ્રી સબીલા મારુતિ ક્રિકેટ ક્લબ સમૌ.
જૈનોની ક્લબ છે, ક્રિકેટ ક્લબ, એનું નામ છે શ્રી સબીલા મારુતિ ક્રિકેટ ક્લબ. એટલે આ વિસ્તારની અંદર એટલી બધું આ હનુમાન દાદાનું મહત્વ છે કે ના પૂછો વાત. અને એટલા જે એના સેવકો છે એના પર એમની મોટી મહેરબાની પણ છે. અમારા ગામની અંદર ક્યારેક સમુકલા કે ચોરો પણ આવ્યા છે અને એ ચોરો મંદિરને તોડી અને અંદરથી ચોરી કરી શક્યા નથી અને એ અધવચ્ચે બધું છોડી અને જતા રહેલા છે. એટલે આ વિસ્તારની અંદર આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં આ મંદિરનું વિશેષ મહત્વ છે. અને શનિવારે તમે જોઈ શકો છો કે કેટલી બધી દર્શનાર્થીઓની લાઈન લાગી છે અને એ દર્શનાર્થીઓ દાદાના દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
જયકાર બોલે છે, જય શ્રી રામ.
જય શ્રી રામ.
એકવાર બધે જયકારો બોલે છે, બોલીએ છબીલા હનુમાન દાદાની, છબીલા હનુમાન દાદા કી, છબીલા હનુમાન દાદા કી.
તો દર્શક મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર અમે તમને જાણકારી આપી સમો ગામમાં આવેલ શ્રી ચમત્કારી શ્રી છબીલા હનુમાન દાદાના મંદિર વિશે, જેને વિજાવાળા મંદિર, વિજાવાળા હનુમાન દાદા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા એક જ્યોત પણ ચાલે છે, જે ઘણી વર્ષોથી અહીંયા જ્યોત, અખંડ જ્યોત છે, જેના પણ દર્શન તમે કરી લ્યો. શ્રી જોગણી માતાની જય હો. તો દોસ્તો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો, તમને ઘેર બેઠા દર્શન કેવા થયા, અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તમે પણ આજુબાજુના ગામમાં રહેતા હોય યા ક્યાં પણ રહેતા હોય તો એકવાર અચૂક અમુક અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. શ્રી છબીલા હનુમાન દાદા આપની બધી મનોકામના પૂર્ણ કરે એવી હું હનુમાન દાદાથી પ્રાર્થના કરું છું. મળીશું નવા એક આગલા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.